જય શ્રી રામ. જેઠ મહિનો, આ મહિનામાં જેઠ માસમાં ભીમ અગિયારસ ક્યારે છે, જે આપણે નિર્જળા અગિયારસ કહેવાય છે. પંચાંગ અને કેલેન્ડરમાં સત્તર કે અઢાર તારીખ આવે છે, પરંતુ સનાતન હિન્દુ પંચાંગ અનુસાર જેઠ સુદ અગિયારસ નિર્જળા એકાદશી આ વર્ષની મોટામાં મોટી અગિયારસ માનવામાં આવે છે. આ વર્ષે આ અગિયારસનો પ્રારંભ તારીખ સત્તર છ ચોવીસ રવિવારે સવારે ચારને બેતાલીસ મિનિટથી પ્રારંભ થાય છે, જેની સમાપ્તિ તારીખ અઢાર છ બે હજાર ચોવીસ મંગળવારે સવારે છ ને ત્રેવીસનો છે. ઉદય તિથિના હિસાબથી સત્તર અને અઢાર જૂન એટલે કે સોમવાર અને મંગળવાર બે દિવસ અગિયારસ છે, પરંતુ અઢાર જૂન મંગળવારે અગિયારસ બારસ એટલે કે દ્વાદશી યુક્ત કહેવાય. શાસ્ત્રો અનુસાર દ્વાદશી યુક્ત અગિયારસ હોય અને ઉપવાસ કર્યો હોય તો તેનું પુણ્ય એટલે કે મહાપુણ્યવાળી અગિયારસ કહેવાય છે. તો જેટલા સનાતની ભક્તોએ આ અગિયારસ અઢાર જૂન મંગળવારે ઉપવાસ કરવો. વ્રતના પ્રાણાનો સમય ઓગણીસ તારીખ બુધવાર સવારે પાંચ વાગ્યે પચીસ મિનિટનો ટાઈમ છે. જય શ્રી રામ.